મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
લુગડા ધોવા જાય જીવા રે, લુગડા ધોવા જાય.
એ હાલ અમન ભરવા દો, ગુણિયો સાઈડમાં મેલો.
પણ હું તો એમને મેલ્યો જ છે કોઈ નહીં, અમે છેલ્લે જ ભરવાનું. તમારે જેમ નહીં બૈરામ બોલતા ખાતા.
કોને કીધું?
એ તો ગામમાં ગલ્લે ગલ્લે બેહીને એટલે વાતો થાય છે.
પણ તમને ખબર તો હશે કોને કીધું.
ના કહેવાય તો.
કે
આ રહ્યા ના, આ વાઈને કીધું અમને તો.
અરે, મેં થોડું કીધું એ. હોત શકે.
લડો લે. અલે અલે, માર પગ ફસાઈ ગયો લે.
અરે એ, આ વાઈન પગ ફસાઈ ગયો.
સંજય, શું કર્યું?
અરે ગુણિયા પગ ફસાઈ ગયો, તમારે છોડાવ.
અલે માર ગુણિયો.
અલે
અરે
લે પડી જા લે. અલે એ નત કરો લે.
અરે અલે અલે જપો લે.
અલે ગોળા કશું.
અલે મારો ટોટિયો ભાગી ગયો લે.
બરાબર છે.
અને ચાર બેલ બરો તાણી મેલ બરો.
અલે જપો લે, દુખાય લે.
અલે અલે છોડ લે.
મેલ મેલ.
અરે મત લે, એ વિકુડા મત લે.
અલે એ અલે તમાર ગુણિયાની પડી. અલે મેલો લે.
મેલો. અલે
મેલો.
ના, પેલા પેલા આ કીક કીક આવે ને એમાંથી આયો માર ગુણિયો કોઈ.
એ એ હું ઘેર છું, તમે વાન લઈને ઘેર મળતા હારું.
અરે હારું.
અરે માર ગુણિયા ગુણિયો.
લો, તમારા લંગડી લઈ લો તો તારા ગુણિયો.
અલે એ શું થયું?
અરે આ પગ ફસાઈ ગયો હે.
ના કાઢી આલું, ના કાઢી આલું.
ગુણિયો ગુણિયો.
અરે મત લે, એ વિકુડા મત લે.
અલે એ અલે તમાર ગુણિયાની પડી. અલે મેલો લે.
મેલો. અલે
મેલો.
ના, પેલા પેલા આ કીક કીક આવે ને એમાંથી આયો માર ગુણિયો કોઈ.
એ એ હું ઘેર છું, તમે વાન લઈને ઘેર મળતા હારું.
અરે હારું.
અરે માર ગુણિયા ગુણિયો.
લો, તમારા લંગડી લઈ લો તો તારા ગુણિયો.
અલે એ શું થયું?
અરે આ પગ ફસાઈ ગયો હે.
ના કાઢી આલું, ના કાઢી આલું.
ગુણિયો ગુણિયો.
અલે આ અલે પાલસી આ તો લે મને.
અલે બરક ભાઈ
અમાર ગુણિયો ને.
લે ઉભા લે, બે હા તો લે.
અલા હું તમારા 200 રૂપિયા આલ્યો પરા ગુણિયાના. ગુણિયા ગુણિયા કરી રહ્યા હે.
ના બા, માર ગુણિયો પેલા કીકમાંથી મળ્યો હે.
એ સાઈડમાં રહેજો
અમાર ગુણિયો.
ભાઈ, ગુણિયો તમને લાગશે રહેજો.
આ અલા એ જપલ્યા, અલા દુખાય. આ આ આ
અરે દપલે, આ દુખાય.
લે રે આ લે, આમ દુખાય લે, રે રે દે.
હાય, શું દુખાડી યાર.
એ નેકા
માર ગુણિયાન તો કોઈ નહીં થયું.
અલે જપક લે.
અલે છોડ લે.
કોણા નહીં વળે એમ કોણા.
હેજો આપણે.
અરે હા કપિલ, કોણા નહીં વળે બસ.
અલે હેડો.
નહીં છોડતા લે યોનો.
અલા શું થયું? હજી નીકળો નહીં?
ના લે.
બર હું આવું.
તમે રોકો છો.
લે તમે મને હાચવજો, હું જઉં લે. મારે કોમ એટલે.
એ હારો.
હારું હારું.
લ્યા એ ગુણિયા, તમારા 200 રૂપિયા આલી નાખ્યો.
અલે હજી શું થયું? હજી નીકળો નહીં?
એ મારો ખેત ખેત કરે હું નીકળે.
અલે ઉભો રાખ કે લે. બરોબર.
એ ઉભા રહો, મારો
મારો ગુણિયો. પગ બળી ગયો મારો. અલે એ જપો કી લે, તમારો ગુણિયો લીધે મારતો એક તો એવું થયું.
આ ઓના લીધે, આ ઓના લીધે.
અલે અલે આ લડો લે તમે પેલા ઊભો કહો. અલે આ કોક કરશે હમણાં હાલ. અલે એ અલે મિશીના જપો લે, એક તો તમારો મારો ગુણિયો પહેરેલો હોય તમે
આ પાવડો રે, આ પાવડો. આ
ઉભા રહો લે.
લડો.
પાવડો.
અલે અલે એ
અલે
અલે એ જપો લ્યા, જપો કી લ્યા, એ જપો લ્યા, હમણાં એ લોકો હાલ.
અરે મારું પાઘડી લાવો લે.
આ તો લડાવો મેં લડાવા જ વાળો. અલે મારા પર પડશો લ્યા તમે. આ તો શિબર મારો ગુણિયો ને કે લડાવાય.
હજી પડે ને.
અલે જપો લે, જપો. અલે જપો કી લે, એ જપો લે, જપો. અલે એ તો એ જપો લે. આ તમે જુઓ, આ જેવું થાય જો. આ મારા ગુણિયો ને કરશે કે એના લડાઈ મારા ઘેર તમે તો મારા પોટ. અલે એ જપ લે.
આ હું તો નહીં આવતો આજ જવા.
અલે આ તો પાડતો કર્યો લે. એ આ તો જતા હેર્યા લ્યો.
હું તો નહીં.
અલે ઓય ને તો ગયો ને ગુણિયાની પડી તમારે 200 રૂપિયા આલ્યો બા છોડો.
તમે એમ કર્યું.
મારા ગુરુઓ.
અલે તો જપો.
આ પેલો પોપટ આવે, આ પોપટ આવે.
અરે આ તારી આ શું કર્યું? અલે
અલે આ બે પેલા લડાતા કે હેર્યો ને પેલો તે મો અડી સોડા ગયો ને પગમ ભાળીને ડાયરેક્ટ પગ અંદર જતો રહ્યો. તે હવે ફસાઈ ગયો બે તે નીકળતો જ નહીં હાલ.
તો કોઈના ભાઈ ગઢાયો કે ના?
બે જણા બાજુ ઘડાયા પણ નીકળતો જ નહીં. અલે જો આ એ વખતે લોહી પીજો એ વળી 200 રૂપિયા.
એ અરે રેવા દે તમે લે. ગુનો અલે.
મારો કીમો, આ તો કીમો.
અલે કીમની માસી ખબર નહીં પડતી, ઓનો પગ ફસાઈ ગયો હે.
તો
પણ માર ગુણ્યાનું કોની.
અલે આ તો યાર મારો
અલે પણ ઊભો રે લે, હું ગાઢિયાલું ઊભો રહેજે.
હા મફી.
પેલા પક્ષીઓ વટાડો હવે.
આ પેલો પક્ષી જાય, પેલો પોપટ રહ્યો, પેલું જાય. આ રહ્યો, આ.
અલે નીકળી ગયો. અલે એ અલે ગુણિયો સોલાઈ ગયો સોલાઈ.
ગુણિયો તો ગુણિયા ગોબા તો નહીં પડે ને, કોણા બોણા તો નહીં.
આ ઓનો ગુણિયો ગુણિયો કરી રહ્યો હે ચાલનો. ગુણિયો ગુણિયો કરી રહ્યો હે. અમે હવાનો હા ગુણિયો ગુણિયો મારો તો પગ સોલાઈ ગયો. ગુણિયો તો તું એ ગુણિયો જપતા જ નહીં. ગુણિયો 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 હજી તો હજી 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 ગુણિયો.
મારો એ ગુણિયો હે.
હા, 200 રૂપિયા ગુણિયા માર્યા તો માથું આમ. અલે એ અરે હવાના લોહી પીધો એ.
અરે રેવા દે લે, મત મત. રેવા દે લે, અરે મત રેવા દે લે.
મારો ગુણિયો.
હવાના લોહી પીધો એ વળી.
રેવા દે લે, હમરા
હવારમાં હવા.
રેવા દે લે.
લે માર ગુણિયો. અલે છોડજે છોડજે મને ઓને મો કો કાનું ભોરે.
છોડજે ના તું.
એ આપણે ઘેર જો માં ખબર
નહીં આબુ. હું તો કીધું બતાવી કેટલે મને.
નહીં જો ખબર ખબર પડી ગયા લે.
એટલે લગાવો ઘેર જઈ.
એ હારું, લગાવી દે તો મળશે.
એટલે મટી
હારું તાણે હવે જો ઘેર.
એ હારું.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.